સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં આયોજન થઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધીના પખવાડિયામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં આયોજન થઈ રહ્યું છે. ત્યારે વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અથાગ પ્રયત્નોથી જીડી જનરલ હોસ્પિટલ વિસનગરમાં તારીખ સત્તર સપ્ટેમ્બરના રોજ રાખેલા સ્ક્રીનિંગ અને સ્પેશિયાલિટી કેમ્પમાં ફિઝિશિયન, સ્કિન સ્પેશિયાલિસ્ટ, બાળકોના નિષ્ણાત, માનસિક રોગ નિષ્ણાત, જનરલ સર્જન, ડેન્ટલ સર્જન, સ્ત્રી રોગ નિષ્ણાત જેવા તજજ્ઞ ડોક્ટરોએ ભાગ લીધો હતો. તેમજ બીપી, ડાયાબિટીસ, હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવી હતી. ટોટલ એક હજાર છપ્પન જેટલા લોકોએ કેમ્પમાં ભાગ લીધો હતો. બે ઓક્ટોબર સુધી દરરોજ હોસ્પિટલમાં યોજવામાં આવતા કેમ્પનો લાભ વિસનગર અને આજુબાજુની જનતા લે એવો સમગ્ર હોસ્પિટલનો આગ્રહ છે અને અધિક્ષક દ્વારા કરવામાં આવ્યો છે. જાવેદ મંસૂરી, વિસનગર.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અ, તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીના આખા પખવાડિયા દરમિયાન સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનું આયોજન કરેલું છે. આજે આયોજનનો બીજો દિવસ છે. તો આપણે અહીંયા હું ડૉક્ટર કૃણાલ પટેલ, ઇન્ચાર્જ અધિક્ષક, જીડી જનરલ હોસ્પિટલ વિસનગર. અ, તો આ કેમ્પ વિશે આપણે અને આ અભિયાન વિશે થોડી માહિતી આપીએ તો આ અભિયાન અંતર્ગત આપણે અ, તમામ ઉંમરના તમામ સ્ત્રી અને પુરુષ દર્દીઓ તથા લાભાર્થીઓ બધાનું અલગ અલગ બીમારીઓ માટેનું હેલ્થ સ્ક્રીનિંગ કરીએ છીએ. અને એના અંતર્ગત આપણી અત્યારે હાલ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ આપણી પાસે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની ઓપીડી છે, જેમાં અ, ચામડીના નિષ્ણાત, માનસિક રોગ નિષ્ણાત, બાળકોના નિષ્ણાત, સ્ત્રીઓના નિષ્ણાત, ડેન્ટલ સર્જન એટલે દાંતના નિષ્ણાત, ઓર્થોપેડિક, જનરલ સર્જન, ફિઝિશિયન, આમ તમામ તજજ્ઞ ડૉક્ટરો શ્રીઓ દ્વારા અ, રોજ સવારે નવ વાગ્યા અ, ગામની બધા અ, આપણા અ, દર્દીઓ તેમજ બધા આપણા સ્ત્રીઓ પુરુષોને અ, અનુરોધ છે કે આપને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય અથવા તો તમે હેલ્ધી હો તો પણ આપણે તમારું બીપી છે, ડાયાબિટીસ છે, હિમોગ્લોબિન છે, એમ તમામ પ્રકારની સ્ક્રીનિંગ માટે અહીંયા આપણે જનરલ જીડી જનરલ હોસ્પિટલ વિસનગર ખાતે આપ આવી શકો છો અને આ કેમ્પનો આપણે લાભ લઈ શકો છો.